જય ભવાની. આજે વસઈ ગામે થયેલા સર્વે વડીલો, યુવાનો, માતાઓ, બહેનો.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર રાજ્યમાં રાજપૂત ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. છેલ્લા એક મહિનાથી સમગ્ર Gujarat સહિત ઉત્તર ભારતમાં રૂપાલા વિરુદ્ધ વિરોધનો સૂર ઊભો થયો છે, ત્યારે પાટણ અને રાધનપુર તાલુકામાં ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના ચાણસ્મા તાલુકાના વસાઈ ગામે યોજાયેલ ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં સમાજના આગેવાનો દ્વારા આક્રોશપૂર્ણ ઉદ્બોધન કરવામાં આવ્યા હતા. વસાઈ ગામે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર Gujarat માં સમાજ દ્વારા આવેદનપત્રો, રેલીઓ, સભા, સંમેલનો ચાલી રહ્યા છે, ત્યારે ગામે ગામ સભા યોજી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન દરમિયાન સમાજના આગેવાન હરપાલસિંહ ચુડાસમા, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતના આગેવાનો તેમજ બહેનો, મહિલાઓની ધ્યાનાકર્ષક હાજરી જોવા મળી હતી.